છોટાઉદેપુરના બોડેલી ખાતે મેડિકલ વેસ્ટ ખુલ્લામાં બહાર પડેલો જોવા મળ્યો. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી ખાતે ચાચક વિસ્તારમાં આવેલા એક હોસ્પિટલની બહાર પાછળના ભાગે ખુલ્લા વિસ્તારમાં મેડિકલ વેસ્ટ પડેલો જોવા મળ્યો, જ્યારે પ્રજા અને મૂંગા પશુઓના આરોગ્ય ખાતે ચેડા થતા હોવાનું ઉત્તમ ઉદાહરણ સામે આવ્યું છે. આજરોજ 12:30ની આસપાસ ખુલ્લા વિસ્તારમાં મેડિકલ વેસ્ટ બહાર પડેલો હતો. જ્યારે આ મેડિકલ વેસ્ટના કારણે જમ્સ ફેલાય અને બીમારીઓ ફૂટી નીકળે તો કોની જવાબદારી, જે પ્રશ્ન પ્રજામાં ચર્ચાઈ રહ્યો છે. ઉલ્લેખનીય છે કે માનવી હોશિયાર છે, પરંતુ મૂંગા પશુઓ ખોરાકની શોધમાં ફરતા હોય છે. જ્યારે મેડિકલ વેસ્ટ ખુલ્લામાં પડેલો હતો, પશુઓના પેટમાં જાય તો નુકસાનકારક બને છે. જ્યારે આનાથી ઉડતા જીવાણુઓ પણ દરેક જીવ માટે નુકસાનકારક થઈ શકે છે. આ મેડિકલ વેસ્ટના તાત્કાલિક નિકાલ કરવો જોઈએ અને આ રીતે ખુલ્લામાં મેડિકલ વેસ્ટ ના નાખે એ અંગે તંત્ર દ્વારા સૂચન કરી પગલાં ભરવા પ્રજાના આરોગ્ય માટે જરૂરી છે.